sabarkantha ના એક સબ ઇન્સ્પેક્ટર હોટલના માલિકને કહે છે કે તમારી હોટલ હવે ટૂંક સમયમાં બંધ કરાવી દઈશું અને હવે આ મામલો પહોંચે છે sabarkantha ના પોલીસવાળા પાર્થરાજસિંહ ગોહિલના પાસે. જે પ્રકારે આ ગ્રાન્ડ ભગવતી હોટલના સીસીટીવી સામે આવ્યા છે અને આ મામલે DySP અને તેમના મહેમાનો જે જમવા ગયા હતા તેમનું શું કહેવું છે, પીએસઆઈનું શું કહેવું છે અને હોટલના માલિકનું શું કહેવું છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અવારનવાર કોઈ હોટલની વાત કરો, ચાની કેટલી, પાનનો ગલ્લો કે નાસ્તાની લારી પર કોઈ પીસીઆર કે પોલીસનું વાહન પડ્યું હોય છે તે સમયે લોકો વિચારતા હોય છે કે આ પોલીસ કર્મચારી કે અધિકારી છે તે મફતમાં ખાવાનું લઈ જતા હશે, પરંતુ મોટા ભાગની તેમની આ ધારણા અને માન્યતા ખોટી હોય છે, કેમ કે પોલીસ કર્મચારીઓ તેના પૈસા ચૂકવતા જ હોય છે. અને હવે એક મામલો sabarkanthaમાંથી પણ સામે આવ્યો છે, જેમાં હિંમતનગર શામળાજી રોડ પર એક ગ્રાન્ડ ભગવતી હોટલ છે તેના એક સીસીટીવી સામે આવ્યા છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે આ સબ ઇન્સ્પેક્ટર છે, સબ ઇન્સ્પેક્ટરે હોટલ બંધ કરાવવાની ધમકી આપી હતી. અને આ મામલે આજે હોટલના જે માલિક છે પંકજ ત્રિવેદીના સાથે પણ અમે વાત કરી અને તેમનો પક્ષ જાણવાનો પણ પ્રયાસ કર્યો, ત્યારે તેમણે જણાવ્યું કે અમારી હોટલ પર કોઈ પણ પ્રકારના પોલીસ અધિકારી કે કર્મચારી જમવા આવે છે તેમના અમે કોઈ પણ પ્રકારના પૈસા નથી લેતા, પરંતુ અમારી હોટલમાં એક ઉચ્ચ અધિકારી આ DySP અને તેમના મહેમાનો જમવા આવ્યા હતા, તે જમી લીધું, ત્યાર પછી વેટર ભૂલથી તે ટેબલ પર બિલ મૂકી દે છે અને ત્યાર પછી આ ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર જે એમ રબારીનો પારો છટકે છે અને તે કહે છે કે તમારી હોટલ છે તે ટૂંક સમયમાં બંધ કરાવી દેવામાં આવશે. એના સીસીટીવી પર તમે અત્યારે જોઈ રહ્યા છો. અને આ જ મામલો હતો DySP કુલદીપ નાઈનો અને તેમનો પણ અમે સંપર્ક કર્યો ત્યારે તેમણે જણાવ્યું કે આ ગ્રાન્ડ ભગવતી હોટલમાં તે ત્રણ ચાર દિવસ પહેલા તેમના મહેમાનો સાથે જમવા ગયા હતા, પરંતુ આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને હોટલના માલિકના વચ્ચે બબાલ થઈ છે તેવી જાણકારી તેમના પાસે કોઈ પણ પ્રકારની નથી. અને આ જ મામલો સમજવા માટે આ ગાંભોઈમાં જે પ્રકારે આ police sub inspector જે એમ રબારી છે તે ફરજ બજાવે છે અને તે સીસીટીવીમાં પણ દેખાઈ રહ્યા છે, તેમના સાથે પણ આ મામલે અમે ચર્ચા કરી ત્યારે તેમણે જણાવ્યું કે જી વાત સાચી છે, ગ્રાન્ડ ભગવતી હોટલ છે જેમાં DySP કુલદીપ નાઈ અને તેમના મહેમાનો જમવા જવાના હતા. હોટલના જે માલિક છે તેઓને અડધો કલાક પહેલા અમોએ જાણ કરી હતી અને જણાવ્યું હતું કે આ જે અધિકારી અને તેમના મહેમાનો જમવા આવે છે તેમની સરભરા કરજો અને તેમના પાસેથી કોઈ પણ પ્રકારનું બિલ ન લેતા બિલ તે પોતે ચૂકવી દેશે. અને તે માટે આ કેશ કાઉન્ટર પર એક રાઇટર સુરેશભાઈને પણ બેસાડેલા હતા, પરંતુ આ વેટર છે, આ વેટર આ ડીવાયએસપીના ટેબલ પર બિલ મૂકી આવે છે અને ત્યાર પછી તેમને ગુસ્સો આવે છે અને તે ગુસ્સામાં તેમને બોલે છે, પરંતુ તેમણે તે કહ્યું છે કે તેમણે હોટલ બંધ કરાવવાની ધમકી આપી નથી. આમ અત્યારે આ ત્રણ અલગ અલગ પક્ષ, ત્રણ અલગ અલગ સત્ય, ત્રણ અલગ અલગ વ્યક્તિઓ મૂકી રહ્યા છે. અને હોટલના જે માલિક છે ગ્રાન્ડ ભગવતીના પંકજ ત્રિવેદી, તેમણે વધુ કહ્યું છે કે આ મામલે તેમને જે પ્રકારે હોટલ બંધ કરાવવાની ધમકી આપી છે તે મામલે હવે તે સ્થાનિક ધારાસભ્યને પણ રજૂઆત કરવાના છે અને આજ sabarkantha ના પોલીસ વડા પાર્થરાજસિંહ ગોહિલ છે તેમના પાસે પણ તે હવે આ મામલે રજૂઆત કરવા જવાના છે. અને હવે મામલે જ્યારે આ એસપી તે સમગ્ર કેસમાં ત્રણેય જે વ્યક્તિઓ છે તેમની વાત જાણશે ત્યારે જ સત્ય શું હકીકત છે તે સામે આવશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.